તારી જો હાક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે, એકલો જાને રે, એકલો જાને, એકલો જાને, એકલો જાને રે. તારી જો હાક સુણી કોઈ ના આવે. જો સૌના મોં સિવાય, જો સૌના મોં સિવાય, ઓરે ઓરે ઓ અભાગી, સૌના મોં સિવાય. જ્યારે સૌએ બેસે મોં ફેરવી, સૌએ ફરી જાય, સૌએ ફરી જાય, ત્યારે હૈયું ખોલી અરે તું મોં મૂકી તારા મનનું ગાણું એકલો ગાને રે. તારી જો હાક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે. જો સૌએ પાછા જાય, જો સૌએ પાછા જાય, ઓરે ઓરે ઓ અભાગી, સૌએ પાછા જાય. જ્યારે રણ વગડે નીસરવા ટાણે સૌ ખૂણે સંતાય, સૌ ખૂણે સંતાય, ત્યારે કાંટારાને તું તારે લોહી નીગળતે ચરણે ભાઈ એકલો દાને રે, એકલો દાને રે. તારી જો હાક સુણી કોઈ ના આવે, દીવો ના ધરે કોઈ. ઓરે ઓરે ઓ અભાગી, દીવો ના ધરે કોઈ. જ્યારે ઘનઘોરી તુફાની રાતે બાર વાસે તને જોઈ, ત્યારે આપની વીજે, ત્યારે આપની વીજે તું સળગી જઈ સૌનો દીવો એકલો થાને રે, એકલો જાને રે. તારી જો હાક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે, એકલો જાને રે, એકલો જાને રે.
સરસ અવસર છે. અમિતાબેનના સુમધુર કંઠમાં, સ્વરમાં આપણે રવિન્દ્રનાથની રચના સાંભળી, મહાદેવભાઈના સુંદર અનુવાદમાં, સહજ સરળ સુંદર અનુવાદમાં. આમ તો આપણી આ જે શ્રેણી ભારતીય સમુદાય શિક્ષણ સંઘના ઉપક્રમે આપણી કવિતા આપણે માટે, એમાં સામાન્યપણે આપણે ગુજરાતી કવિઓ જોડે જ કામ પાડતા રહ્યા છીએ, પણ મહાદેવભાઈનું બિલકુલ તળ ગુજરાતી એવું કામ અને રવિન્દ્રનાથ જેવો એક વિશ્વ સ્તરનો અપવાદ, એટલે આજે આપણે એમની રચના એકલો જાને રે એને વિશે થોડીક વાતો કરીશું. આ રચના આમ તો આપણા રાષ્ટ્રજીવનનો એક ભાગ જેવી છે, પણ ચડાવ ઉતાર, મોટા ઉદ્રેક એની વચ્ચે કવિની ભૂમિકા, જાહેર જીવનથી કદી ખસવાનું જરૂર લાગે તો અને તે વખતે અપ્રિય થવાની તૈયારી, આ બધો ભાવ એક રીતે કવિની રીતે અંદર એનું એક આખું દ્રાવણ થઈ અને આપણને આપણી સામે આવ્યું છે કે તારી જો હાક સુણી કોઈ ના આવે, એકલો જાને એકલો જાને એકલો જાને રે. ત્રણ વાર કહ્યું, એકલો જાને રે, એકલો જાને રે, એકલો જાને રે. જો તારી હાક સાંભળીને કોઈ ના આવે તો કેવા સંજોગો છે? કવિએ વર્ણન કર્યું છે કે જ્યારે સૌના મોં સિવાઈ જાય, મોં લોકો ફેરવી લે, આવું થાય, કંઈ વાંધો નહીં, તું એકલો જા. પણ એમ નહીં, અહીંયા આગળ આ વાત કરતાં કરતાં કવિ છે ને એ એકલો જાને, એ જાનેના પ્રાસમાં એક નવો પ્રયોગ લાવે છે, ગાને, એકલો ગાને રે. બહુ સુંદર વાત છે કે જ્યારે બધા મોં સીવાઈ જાય, બધા મોં ફેરવાઈ જાય, સૌએ ફરી જાય, ત્યારે તારું હૈયું ખોલીને અને એક રીતે મૌન મૂકીને અને મોં મૂકીને, મૌન મૂકીને અને મોં મૂકીને તારા મનનું ગાણું એકલો ગાને રે. એટલે એકલા જવાનું છે એ કોઈ રોવાની વાત છે એ રીતે નહીં, એકલા જવાનું છે એ કોઈક એક પ્રકારની અવદશા, અવસ્થિતિ છે એ રીતે પણ નહીં, પણ એકલા જવું અને મન મૂકીને ગાણું ગાવું, મનનું ગાણું મન મૂકીને ગાવું એક મસ્તીનો ભાવ છે. જ્યારે તમે ને હું, કવિ કહે છે કે પડકારની સ્થિતિમાં મુકાઈએ ત્યારે એ પડકારનો પ્રતિકાર, એની વચ્ચે એકલા જવાનો જે જુસ્સો અને આનંદ, એ એક પ્રકારની મસ્તી છે. એટલે એવી વખતે મન મૂકીને તું તારું મનનું ગાણું ગા. આ કવિનો મિજાજ આગળ જતાં આપણે ફરી જરા વધારે એક જુદા આવર્તનમાં જોઈશું, પણ સમજવા જેવો છે. પણ જેમ જાનેના પ્રાસમાં ગાને આવ્યું તારા મનનું ગાણું એકલો ગાને રે, એમ એના પ્રાસમાં આગળ શું આવે છે એની વાત કરું. રસ્તો છે કેવો છે? કહ્યું છે કે તું તો અભાગી છે. રવિન્દ્રનાથે પોતે બંગાળીમાંથી જે અંગ્રેજી અનુવાદ કર્યો એમાં ઓફ ઇવિલ લક એવો પ્રયોગ કર્યો છે. બંગાળીને અનુસરીને મહાદેવભાઈએ અભાગી એમ કહ્યું છે. ઓરે ઓ અભાગી. અભાગી કેમ છે? તો ભાઈ એનું કારણ એ છે કે પેલામાં તો મોં ફેરવી ગયા લોકો, એવી એક વાત કરી. અને પછી છે હવે આપણે ચાલ્યા, રસ્તો વિકટ છે, રણ વગડે નિસરવા ટાણે સૌ ખૂણે સંતાય, ત્યારે કાંટારાને લોહી નીગળતે ચરણે, કાંટારાનની સ્થિતિ છે. કંટકા કિરણ સંસ્કૃતમાં પ્રયોગ કરીને સંભાળીએ તો એવો માર્ગ છે. સૌ જ્યારે નીકળવાનું ટાણું આવ્યું, રણ વગર નિસરવાનું, ત્યારે બધા છે તે સંતાઈ ગયા છે, આઘા પાછા થઈ ગયા છે. ત્યારે કાંટારાને તું તારે લોહી નીકળતે ચરણે એકલો ધાને રે. આ સરસ પ્રયોગ છે, એકલો ધા. પેલું પહેલાં એકલો જાને આવ્યું, પછી એકલો ગાને આવ્યું, હવે એકલો ધાને. ધા એટલે વારે ધાવું એ અર્થમાં, દોડી જવું એ અર્થમાં, સંસ્કૃતમાં કહીએ તો આર્તત્રાણના અર્થમાં. તો એકલો જાને રે, એકલો ગાને રે અને એકલો ધાને રે. સ્થિતિ વિષમ છે. કાંટારાને લોહી નીકળતે ચરણે, આગળ વર્ણન આવ્યું કે બધા મોં સીવાઈ ગયા છે, અને પાછો અભાગી શબ્દ. અને આ જે રસ્તો અંધાર ભર્યો, અંધાર ઘેરો રસ્તો, એમાં તો કોઈ દીવો તો ધરતું જ નથી.
તો શું? તો કે ના, એ દીવો ધરે કે ના ધરે, તું અભાગી ખરો, પણ સમજ, જ્યારે ઘનઘોર તુફાની રાતે લોકો તને જોઈને બારણા વાસી દે, બાર વાસે તને જોઈ. જ્યારે ઘનઘોર તુફાની રાતે બાર વાસે તને જોઈ, ત્યારે શું? ત્યારે આભની વીજે તું સળગી જઈ, સૌનો દીવો એકલો થાને રે. જો હવે પેલા જાને, ગાને, ધાને અને થાને આવ્યું, એકલો થા, શું થા? દીવો થા. હવે આ એક કેવળ કવિ જ કરી શકે તેવો પ્રયોગ છે. બહુ આમ જરા નાટ્યાત્મક રીતે કહેવું હોય તો કવિ છે એ સર્જન કરે છે, જેમ પરમેશ્વર પણ સર્જન કરે છે. એટલે કવિ છે તે જાણે કે પરમેશ્વરનો પ્રતિસ્પર્ધી છે એક અર્થમાં. પણ આણે રચના કરી એમાં શું અદ્ભુત વાત કરી. એણે એમ કહ્યું કે આભની વીજે તું સળગી જઈ, સૌનો દીવો એકલો થાને રે. આ પરમેશ્વરના પ્રતિસ્પર્ધી જેવી કવિની કરામત છે. એ કહે છે કે આપણે આપણી પરંપરામાં શું કહે છે? તું તારા દિલનો દીવો થા, આત્મદીપો ભવ. બુદ્ધ કહે કે આત્મદીપો ભવ, તું તારા દિલનો દીવો થા. આણે એમ કહ્યું તું સળગી જઈને સૌનો દીવો થા. આ મને લાગે છે કે એક મોટા કવિને જ આ સૂઝે કે આત્મદીપો ભવની વાત અને એકલા જવાની વાત એને આમ સાર્વજનિક એની અંદર સાર્વત્રિક એમાં મૂકી આપે. જ્યારે ઘનઘોર તુફાની રાતે બાર વાસે તને જોઈ, ત્યારે આભની વીજે તું સળગી જઈ, સૌનો દીવો એકલો થાને રે. તો એકલો જાને રે, એકલો જાને રે, એકલો જાને રે, એકલો ગાને રે, એકલો ધાને રે, એકલો દીવો થા, પણ સૌનો દીવો. આ મેં શરૂઆતમાં જ કહ્યું કે આમ તો આપણા રાષ્ટ્રજીવનને એક તબક્કે વ્યક્ત કરતી સ્થિતિ છે. જ્યારે કોઈક વાર ગાંધી કે કોઈ વાર રવિન્દ્રનાથ એ વિશાળ સમુદાય વચ્ચે પોતાની ભૂમિકાથી એકલા પડી ગયા હોય અને છતાં એ પંથે જવાને માટે વધતા હોય, એવા જે ચઢાવ ઉતાર. પણ આ માત્ર રવિન્દ્રનાથ કે ગાંધીની કે કોઈ રાષ્ટ્રની વાત નથી. મનુષ્ય જાતિ આખી, એમાં જણે જણ, વ્યક્તિએ વ્યક્તિ, જેમ ખ્રિસ્તી પરંપરામાં કહે છે કે દરેકે પોતાનો ક્રોસ પોતે સહવાનો છે. તો આ ક્રોસ સહવો આત્મદીપો ભવ પણ અને સૌનો દીવો થવું પણ, એ સંદેશ લઈને આવેલી આ એક એવી રચના છે કે જે સંસ્કૃત પરંપરામાં કહીએ તો એક કાલજયી રચના છે. એક રીતે એમાં અંતરયાત્રા પણ છે, મનુષ્ય અંદર પણ ઉતરે છે અને બહારના જગત જોડેનું એક એની આપલે પણ છે, બહિર્યાત્રા પણ છે. અંતરયાત્રા પણ, બહિર્યાત્રા પણ. આ રચના એક સરસ થયું કે આવી મોટી એક ઐતિહાસિક અને બલકે કાલજયી રચના, એની વાત કરીને એની સાથે આપણે આ શ્રેણીનું એક સમાપન કરીએ છીએ. આ સમાપન એક આરંભનો સંદેશ લઈને આવે છે, કારણ કે હવે દીવો થઈ ગયો છે અને એના ઉજાસમાં આપણે ચાલવાનું છે. તો આટલી થોડીક વાત કરી અને આનંદ થયો. યોજકોને અભિનંદન, સૌનો આભાર.